નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સૌથી મહત્વના સમાચાર પ્રાપ્ત થયા છે મહીસાગરથી. કળિયુગી માતા પિતાનો કૃત્ય, બુચાવાડા ગામે નવજાત શિશુ મળ્યું. કળિયુગી માતા પિતાએ નવજાત શિશુને ત્યજ્યું. મહીસાગર જિલ્લામાં માનવતા શરમાય તેવી ઘટના બની છે. કડાણા તાલુકાના બુચાવાડા ગામે એક નવજાત શિશુ ત્યજેલી હાલતમાં મળતા ચકચાર મચી ગઈ છે. માહિતી મુજબ, ગામની ડેરીથી આગળ આવેલા મકાનની પાછળના વિસ્તારમાં આજે સવારે ગ્રામજનો શિશુ રડતું સંભળાયું. નજીક જઈને જોયું તો નવજાત શિશુ કપડામાં લપેટી મૂકવામાં આવ્યો હતો. તાત્કાલિક 108 એમરજન્સી સર્વિસને જાણ કરવામાં આવી અને બાળકને લુણાવાડાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો. ડોક્ટરોના જણાવ્યા મુજબ શિશુની હાલત હાલ સ્થિર છે. ઘટનાની જાણ થતાં જ કડાના પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી શિશુના માતા પિતાની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ ઘટના સમાજને વિચારવા મજબૂર કરે છે કે આજના કાળમાં પણ માનવતા કેટલી હદે મરી ગઈ છે.